નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું ભરતસિંહ ચાવડા અને આપ જોઈ રહ્યા છો ભરતસિંહ ચાવડા ખોડલ ફાર્મ. મિત્રો, હવે મગફળીની અંદર જે બીજને પટ આપવાની સાચી પદ્ધતિ શું છે તેમના વિશેની આપણે સંપૂર્ણ વાત કરવાની છે. મિત્રો, જે પેસ્ટિસાઇડ અને ઓર્ગોનિક જૈવિક તમે જે તે કંઈ ખેતી કરતા હોય તેમના વિશેની સંપૂર્ણ માહિતી આપવાની છે મિત્રો. તો વિડીયો સેટ સુધી જોવાનું ચૂકતા નહીં. અને મિત્રો, ચેનલની અંદર કોઈ નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી, લાઇક કરી અને શેર કરી દેજો, એટલે જેથી કરીને કોઈ પણ ખેડૂત આ વિડીયોથી વંચિત ન રહી જાય અને સાચું માર્ગદર્શન મળે. તેથી તમને બધાને ખ્યાલ આવે કે આપણે અમુક દવાઓના પટ મારવાથી મગફળીની અંદર સારો ઉગાવો ન આવતો હોય, કોઈ પણને ફૂગ આવતી હોય, કોઈ પણ આપણે સફેદ મુંડા આવતા હોય, તેમના વિશે આપણે પૂરતી કાળજી લઈ શકીએ મિત્રો. તો હવે આપણે મગફળીની અંદર બીજને પટ મારવાની સાચી પદ્ધતિની વાત કરીએ મિત્રો, તો તેમની અંદર હવે આપણે જે પેસ્ટિસાઇડ દવાઓની અંદર આપણે અલગ અલગ દવાઓના પટ મારતા હોય છે. હું આપણે કોઈ એવી ખાસ ભલામણ નથી કરતો કે તમે આ જ કંપનીનો પટ મારો, તમને જે અનુકૂળતા આવતી હોય અને જે જે તમને નજીકના એગ્રોની અંદર દવાઓ મળતી હોય તેમના તમે અલગ અલગ પટ મારી શકો. પણ મિત્રો, ઘણી એવી સ્ટાન્ડર્ડ કંપનીઓ છે, હું દવાઓના નામ નથી આપતો, પણ તમને જે યોગ્ય લાગે એવી દવાઓનો તમે પ્રયોગ કરી શકો છો. પણ એ સાચી દવાની પટ મારવાની રીત કઈ રીતથી આપણે પટ મારીએ તેમના વિશે આપણે વાત કરવાની છે મિત્રો. તો 20 કિલો દાણાની અંદર તમારે 20 કિલો દાણાની અંદર ઓછામાં ઓછું 70થી 80 ml કોઈ પણ કંપનીની દવા નાખવાની છે. પછી મોમરી આવતી હોય તો એનું તમારે અલગ દ્રાવણ કરવાનું છે, જેટલા ગ્રામ કીધું હોય એ પ્રમાણે. અને જે કંઈ તમે લિક્વિડ ફાર્મમાં લેતા હોય પ્રવાહી, તેને 70થી 80 ml એક 20 કિલોના પ્રમાણમાં દવા રાખવાની છે. અને ઓછામાં ઓછું તમારે 3 ભાગનું પાણી રાખવાનું છે, એક ભાગની દવા અને 3 ભાગનું પાણી. એટલે તમે માનો કે તમે 80 ગ્રામ દવા લીધી છે તો તમે 250 ગ્રામ પાણી ઉમેરી શકો અને 70થી 80 ગ્રામ તમે દવા ઉમેરી છે, 3 ભાગ પાણી અને 1 ભાગ દવાને બંનેને સરખું મિક્સ કરી અને 20 કિલો દાણાની અંદર પટ મારવાનો છે. અને તમે કોઈ પણ કપડું પ્લાસ્ટિકનું હોય તેમની અંદર નાખી અને સારી રીતના તમે 20 કિલો દાણાને કેરવી અને એનો પટ મારી અને કોઈ પણ દાણો પલરા વગરનો ન રહી જાય તે રીતના પટ મારવાનો છે મિત્રો. પણ તમે એમાં એવું વિચારતા હોય કે ભાઈ આપણે આમાં એગ્રોવાળાએ કીધું છે કે આ દવાનું તમારે 10 મણ દાણા છે તો તમારે એમાં 700-800 ગ્રામ જેવી દવા હશે તો થઈ રહેશે, બરાબર? તમે એટલી દવા લઈ આવ્યા હોય તો હવે એ દવા લઈ આવીને તમે એની અંદર એવી ભૂલ કરો છો કે એની અંદર આપણે આ 700થી 800 ગ્રામ દવા નાખવાની છે તો બસ એટલું પાણી ઉમેરી દઈએ એટલે આમાં સરખો પટ લાગી જશે. પણ તમે પટ મારતી વખતે તેમાં પાણીનું પ્રમાણ પણ ઓછું હોવાથી બધા દાણા એક સરખા પલળતા નથી. એટલે જે 100 દાણા હોય એમાંથી 60 દાણાને કે 70 દાણાને પટ લાગી ગયો છે અને જે 30 દાણા છે તે બાદ રહી ગયા છે. હવે એ દાણાનું વાવેતર કરેલું હોય એટલે એમાં અમુક જગ્યાએ જ્યાં સરખો પટ ન લાગ્યો હોય તે દાણાને એમાં એવું પણ બની શકે કે તે જ જગ્યાએ કોઈ મૂંડો છે કે કોઈ પણ જીવાતનું નુકસાન કરે અને એ છોડ હાથમાં આવી જાય તો તેમને નુકસાન કરે, એટલે કે ભાઈ આમાં તો આપણે પટ માર્યો હતો અને આવું નુકસાન કેમ? પણ સાચી પદ્ધતિ આપણે મિત્રો ઓળખતા નથી કે કંઈ જોતા નથી. તો ખેડૂત મિત્રો, આવી કાળજી, નાની નાની એવી ભૂલોની કાળજી લેવી ખાસ જરૂરી હોય છે. પણ એનાથી પણ એવું બની શકે અને ક્યારેક પણ એવું બની શકે કે જ્યારે આપણે સરખો પટ લાગેલો હોય એવો દાણો કે છોડ એને ખાવામાં હાથમાં આવી ગયો તો એ પણ જીવાત મૃત્યુ પામતી હોય છે અને ક્યારેક આવું પણ બની શકે. એટલે આવી ભૂલોથી બચવા માટે થઈને આપણે જે 20 કિલો દાણા હોય તે દાણાની અંદર 70થી 80 ml જે દવા નાખવાની હોય છે અને 3 ભાગનું પાણી અને સરખી રીતના એને આપણે સારી રીતના ભેળવવાની છે. અને એમાં મિત્રો એક કાળજી એ લેવાની છે કે આપણે જે ફૂગની દવાઓ પાછળથી વાપરતા હોય છે પાવડર ફાર્મમાં, એમાં જે કાર્બનની જે મેન્કોઝેબ છે અથવા તમે થાઇરમ ને કાર્બોક્સિન જેવા પાવડરો વાપરતા હોય તો સારો વાપરવામાં પાવડર થાઇરમ ને કાર્બોક્સિન અને તે પછી કાર્બનડિઝમ મેન્કોઝેબ પાવડરને વાપરી શકાય મિત્રો. પણ આ બંને પાવડરને જો તમે બીજને પટ આપો ને એમની પહેલાં પણ તમે પ્રયોગ કરી શકો અને બીજને પટ માર્યા પછી તમે પાવડરને જો પાછળથી લગાડો તો એક કોટિંગ જેવું કામ થઈ જાય છે. એટલે એ જે દાણા ભેજવાળા હોય ત્યારે આખા દાણાની અંદર પાવડર સરખી રીતના ચોંટી જતો હોય છે. અને ઓલું આપણે પહેલાં તમે જો દાણાને પાવડરનો પટ આપ્યો હોય અને પછી તમે દવાનો પટ આપતા હોય તો એ એની અંદર ઉતરી જાય છે અને આ દવા ભેગું ભળી અને એની અંદર કોમ્બિનેશન થઈ જતું હોય છે. પણ મિત્રો, ખરેખર તમે આવી કાળજી લ્યો તો એનાથી તમને ઉગાવવામાં કોઈ જાતની તકલીફ ન પડે. એટલે તમે એવું નહીં વિચારતા કે જ્યારે આપણે વાવેતર કરવાનું છે એટલે ત્યારે તરત જ અગાઉ આપણે અહીંયા ટ્રેક્ટર કે કોઈ સાથી કે આપણે વાવણી કરવાનું ચાલુ કર્યું છે અને આપણે તરત જ પટ મારી અને સીધું વાવેતર ચાલુ કરી દઈએ. મિત્રો, ઓયણીની અંદર દાણા ઉતરવાનું પ્રમાણ વધઘટ થઈ શકે છે. દાણા ભેજવાળા હોય એટલે ઓયણીની અંદર એક સરખા ઉતરી પણ ન શકે. એટલે જ્યારે આપણે વાવેતર કરવાનું હોય, સવારના વાવેતર કરવાનું હોય તો આપણે આગલે દિવસે સાંજે દાણાને પટ મારી દેવા જોઈએ અને જો સાંજે બપોર પછીના વાવેતર કરવાનું હોય તો સવારમાં પટ મારી અને દાણાને બધા કમ્પ્લેટ ઓકે કરીને રાખવાના હોય મિત્રો. તો તમે 2-5 કલાક અગાઉ પટ મારી અને દાણાને ભેજવાળા વાતાવરણમાં જો ખુલ્લા રાખી દો તો એકદમ સૂકા કોરા દાણા થઈ જાય છે. એટલે વાવેતર કરતી વખતે આપણે ઓયણીની અંદર એક સરખા દાણા ઉતરી શકે અને મિત્રો, વાવેતર કરવાના અગાઉથી જ આપણે એવું નહીં સમજતા મિત્રો કે વાવેતર આપણે આ કાલે કરવાનું છે અને આજે દાણાને પટ મારશું અને કદાચ કાલે વરસાદ આવી ગયો અને વાવેતર આપણે 5 દિવસ ન થયું તો મિત્રો, એમાં કોઈ જાતની તમે બીક ન રાખતા કે દાણાને દવાનો પટ મારેલો છે એટલે આપણા દાણા નહીં ઉગે કે બીજી કોઈ તકલીફ થશે એવું તમને શંકા લાગતી હોય મિત્રો, તો ક્યારેય પણ કોઈ દવાને તમે ખરીદતી વખતે એગ્રોવાળાની પાસેથી માહિતી લઈ શકો, પણ એવું ક્યારેય બનશે નહીં મિત્રો. અને જે પેસ્ટિસાઇડ વાપરતા હોય એ ખેડૂત મિત્રોએ પૂરતી કાળજી લેવાની છે. આ વર્ષે આપણે મે મહિનાની અંદર એટલા વરસાદો થયેલા છે અને વનસ્પતિ ખીલી ઉઠેલીઓ છે, એટલે જે આપણે ઢાલિયા કીટકો છે તેમને જમીનની અંદર ઈંડા મૂકવાનું કામ અગાઉથી કરી લીધેલું છે. એટલે હવે લગભગ આપણે વાવણી કરનારથી 15 દિવસના ગાળાની અંદર મુંડાનો ઉપદ્રવ વધી જશે મિત્રો. એટલે મુંડાની દવાની તમારે લગભગ ખેડૂત મિત્રોએ કાળજી લેવી પડશે અને તે પછીના પીરિયડોની અંદર લગભગ 2-3 રાઉન્ડો મુંડાના આવી શકે મિત્રો. અત્યારે જે એડવાન્સમાં પણ શરૂઆત કરી દીધી છે અને તે પછીથી પણ મિત્રો હજી 1-2 રાઉન્ડ આવી શકે છે ઢાલિયા કીટકોના, તો તેમના વિશેની સંપૂર્ણ કાળજી લેવી મિત્રો. અને જે જૈવિક ખેતી કરતા હોય મિત્રો, તો તેમના વિશે મેટોરિઝમ બેક્ટેરિયા છે, પણ મેટોરિઝમ બેક્ટેરિયા નાખવાની સાચી પદ્ધતિની તમને ખબર હોય, જ્યારે વાવણી કરી દીધા પછી 20-25 દિવસના ગાળામાં એક વખત બેક્ટેરિયા નાખી દેવા જોઈએ અને પછીથી 45 દિવસના ગાળે તમે એક વખત પાછા મેટોરિઝમ બેક્ટેરિયા નાખો. બીવરિયા બાસિયા છે, મેટોરિઝમ બેક્ટેરિયા, એટલે એ નાખવાથી તમે નાની અવસ્થામાં મુંડા હોય જમીનની અંદર તો તમે જૈવિક બેક્ટેરિયાથી પ્રયોગ કરી અને તમે એને કાબૂમાં લઈ શકો છો મિત્રો. પણ એવું નહીં વિચારતા મિત્રો કે હવે અમે પેસ્ટિસાઇડ ખેતી નથી કરતા તો જૈવિક ખેતીથી આપણે કઈ રીતના મુંડાને આપણે કવર કરીએ. પણ મિત્રો, એમાં પૂર પહેલાં પાર બાંધવી પડે છે, એટલે અગાઉથી તમારે એમાં થોડીક કાળજી લેવી પડે, એટલે તમે પૂરતી રીતના એમાં મુંડાને નાશ કરી શકો છો મિત્રો. અને તે સિવાય મિત્રો, તમને એવું લાગતું હોય તો એમાં ઉગાવો સારો લેવા માટે, ફૂગને કવર કરવા માટે થઈને જો બીજામૃતનો તમે પટ મારતા હોય તો તે પણ મારી શકાય છે. અને તે સિવાય બીજી ઓર્ગોનિક ઘણી પણ પ્રોડક્ટો આવે છે મિત્રો, અને તમે નીમ ઓઇલનો પણ પટ મારી શકો છો રક્ષા કવચ માટે મિત્રો. તો એવી તમે ઓર્ગોનિક, જૈવિક અને ઓર્ગોનિક બંને દવાઓના પ્રયોગ કરી અને પણ મગફળીને બચાવી શકો છો ફૂગથી, મુંડાથી, જીવાતોથી. તો મિત્રો, આ રીતના તમે કાળજી લેશો તો તમે મગફળીની અંદર સારું ઉત્પાદન મેળવી શકશો મિત્રો. અને આવી આવી નાની નાની અમથી કાળજી લેવી ખરેખર જરૂરી હોય છે. અને આવા આપણે જો પ્રયોગો ન કરીએ મિત્રો, તો અત્યારે આ સમયની અંદર મગફળીની અંદર બહુ નુકસાન મોટા પાયે થાય છે. તો સફેદ મુંડાથી બચવા માટેના પ્રયોગો હતા મિત્રો, પેસ્ટિસાઇડ અને જૈવિક ઓર્ગોનિક બધા. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો તમામ ગ્રુપમાં શેર કરજો.